ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પડવાણીયા ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ ગામની મહિલાઓને સાડી વિતરણ કરાઈ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પડવાણીયા ગ્રામ પંચાયતમાં આવતા ગામની મહિલાઓ માટે સાડી વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં પડવાણીયાના મહિલા સરપંચના નિવાસસ્થાને તમામ મહિલાઓને બોલાવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગ્રામ પંચાયતમાં સમાવેશ ગામોની મહિલાઓનું સન્માન અને તેમને મદદ કરવાનો હતો. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત તમામ મહાનુભાવો અને ગ્રામજનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાડી વિતરણનું સેવાયજ્ઞ કાર્ય પડવાણીયા ગામના અગ્રણી કનુભાઈ વસાવાના પરિવાર તરફથી કરવામાં આવ્યો હતો, જેમાં પડવાણીયા ગ્રામ પંચાયતમાં આવતા ગામો જેવા કે પીપરીપાન, ગુલાફરિયા, દરિયા, ડમલાઈ અને મુખ્ય ગામ પડવાણીયા સહિતના ગામોની મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહી હતી, જેઓને પ્રેમપૂર્વક સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોતાના ઉદ્બોધનમાં અગ્રણી કનુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે જ્યાં સુધી તેઓ જીવિત રહેશે ત્યાં સુધી આ રીતે સાડી વિતરણનું સેવા કાર્ય કરતા રહેશે. કનુભાઈ વસાવાને તેમના પરિવારની આ ઉમદા પહેલને ગ્રામજનોએ હર્ષભેર વધાવી લીધી હતી.
જય આદિવાસી બોલો એકવાર. જો ભાઈ, આપણે આદિવાસી છીએ, આપણે કોઈનાથી ડરવાનું નથી, આ રાજકારણ નથી. સાંભળી લો, મને ગયા વર્ષે એવો સંકલ્પ થયો કુદરતનો કે મારે વિધવા બહેનો અને ગરીબ બહેનોને સાડીનું વિતરણ કરવાનું છે. મને એવો વિચાર આવ્યો એટલે મારી ટીમને મેં બોલાવીને મીટિંગ કરી કે ભાઈ, હવે આપણે ખર્ચો બધો મારે કરવાનો છે, ગરીબ બહેનો અને વિધવા બહેનોને સાડી વિતરણ કરીએ. ત્યાર પછી અમે બધાએ નક્કી કર્યું અમારી ગ્રુપે કે શરદ પૂનમના દિવસે આપણે પ્રોગ્રામ કરવાનો. એટલે અમે ગયા વર્ષે વિધવા બહેનો અને ગરીબ બહેનોને સાડી વિતરણ કરેલું. આ વર્ષે પછી મને એવો વિચાર આવ્યો કે મારી જો ગ્રુપ છે એ લોકોને મેં બોલાવીને એવું કીધું કે ભાઈ, કોઈને કોઈ બેન કે માસી દાદીને ખોટું લાગે એના માટે મારી પંચાયતમાં તમામ બહેનોને સાડી વિતરણ કરવું છે. એટલે મેં મારો સંપર્ક રજૂ કર્યો, એટલે મારી ટીમે બી મને સપોર્ટ કર્યો કે ભલે કાકા તમે કરો, અમે તમને સપોર્ટ છે. મેં કીધું તમારે એક રૂપિયો જોતો નથી, મને ખાલી તમારે સપોર્ટ કરવાનો છે, મદદ કરવાની છે. મારી ટીમે મને મદદ કરી. આજે તમામ બહેનોને સાડી વિતરણ કરવાનું છે મારા તરફથી. આ કોઈ રાજકારણ નથી, કોઈ બે નંબરિયા પૈસા નથી, મારા ખેતીના પૈસા છે. હું દર વર્ષે પાંત્રીસ થી ચાલીસ લાખની ખેતી કરું છું. કોઈના આરામના પૈસા હું વિતરણ કરું ને એક સાડીનું બી મને પુણ્ય બન્યું નથી. મારી બહેનો, મારા ઘરના પૈસાનું વિતરણ કરું છું અને જો આરામના પૈસાનું વિતરણ કરું ને તો મને કુદરત માફ ના કરે. તમને કેવું લાગે છે બહેનો? તમે વિચાર કરો. હા, હું આરામના પૈસાનું કામ કરવા માંગતો નથી. મારી ખેતીના પૈસામાંથી હું જીવીશ ત્યાં સુધી. મારો છોકરો કરે કે ના કરે, એ સીમાબેન સરપંચ બને કે ના બને એનાથી મને અફસોસ નથી બેનો.
હું જીવીશ ત્યાં સુધી મારી પંચાયતની તમામ બહેનોને હું મારા સ્વ ખર્ચે સાડીનું વિતરણ કરીશ. બને ત્યાં સુધી બીજું બી કોઈ વિતરણ કરીશ અને ભોજન સાથે લઈને આપણે રાજી ખુશી છૂટા પડીશું. મારી વાતમાં કોઈ ભૂલ હોય તો તમામ બહેનો અને મારી વડીલ ભાઈ બહેનો અને વડીલોને હું તમારા મારા તરફથી હું માફી ચાહું છું. જય આદિવાસી, જય આદિવાસી. મારે કોઈ ચૂંટણી લડવાની નથી, મારે કોઈ ધારાસભ્ય બનવું નથી, મારે તાલુકા પંચાયત લડવી નથી. કોઈને અમુક લોકો એવી વાતો કરતા હતા કે કનુભાઈ ચૂંટણી લડવાના છે તાલુકા પંચાયત એટલે આ કરે છે, એવું નથી બહેનો. ગયા વર્ષે કોઈ ચૂંટણી નથી, આ વર્ષે ચૂંટણી છે એટલે લોકો વાતો કરવાના. પણ ગયા વર્ષે બી મારી બહેનોને મારા યથાશક્તિ પ્રમાણે મેં સાડીનું વિતરણ કરેલું. આ વર્ષે મને એવું લાગ્યું કે કોઈ બેનને દુઃખ લાગે એના માટે હું તમામ બહેનોને આહવાન કર્યું હતું. જેટલી બી બહેનો આવી હશે તમામ બહેનોને સાડી વિતરણ કરવાનો છું પાંચ મિનિટમાં, અને ત્યાર પછી આપણે સાથે ભોજન લઈશું, પછી શાંતિથી બધા આપણે વિદાય લઈશું. જય માતાજી.
હું જસ્તીનભાઈ ગુલાફળિયા ગામ. હવે અત્યારે પડવાણીયા ગામના એવા શિવાબેન ઉમેશભાઈ સરપંચશ્રીના પરિવાર તરફથી પાંચે પાંચ ગામની બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવે છે અને સ્ટેપ બાય સ્ટેપ ગામનું વિતરણ કરવામાં આવે છે અને સાડીઓનું વિતરણ થયા પછી અમારે સૌ બહેનો સૌ ભાઈઓ સાથે સ્વરૂચિ ભોજન લેવાનું છે.